મિત્રો, તમારા જીવનમાં સતત મહેનત છતાં પણ સફળતા નથી મળી રહી. તમે શ્રદ્ધા અને ભક્તિથી શિવજીની ઉપાસના કરો છતાં શું હજી સુધી શિવજીની કૃપા અનુભવી નથી? શું તમારું નસીબ સાથ આપતું નથી અને તમે આર્થિક તંગી, પરિવારની સમસ્યાઓ કે અન્ય મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો? જો હા, તો આજે તમને એક શક્તિશાળી ઉપાય વિશે જણાવીશ, જે એક જ રાતમાં તમારું જીવન બદલાવી શકે છે. શિવપુરાણમાં ઉલ્લેખ છે કે નંદી ભગવાન શિવજીના પરમ પ્રિય છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે જો તમે નંદીજીના કાનમાં તમારી મનોકામના કહો તો તે સીધી શિવજી સુધી પહોંચે છે. મહાશિવરાત્રી એ દિવસ છે જ્યારે શિવજી પોતાના ભક્તોની પ્રાર્થનાઓ તત્કાળ સ્વીકારી લે છે. આ પવિત્ર દિવસે માત્ર ત્રણ પવિત્ર શબ્દો નંદીજીના કાનમાં બોલવાથી જ તમારું નસીબ જાગી શકે છે અને તમારું જીવન સંપન્ન બની શકે છે. મિત્રો, આજની વાર્તામાં એક ગરીબ ભક્તે આ ઉપાય અજમાવ્યો અને માત્ર એક જ રાતમાં ચમત્કાર થયો. તે જે પોતાના જીવનની મુશ્કેલીઓથી પરેશાન હતો, માત્ર આ ત્રણ પવિત્ર શબ્દો નંદીજીના કાનમાં બોલ્યા અને બીજા જ દિવસે એના જીવનમાં અસાધારણ પરિવર્તન જોવા મળ્યું. મિત્રો, અંત સુધી બની રહો, કેમ કે આજની વાર્તા તમારું જીવન બદલી શકે છે. પ્રાચીન કાળમાં વિદ્યાપુર નામનું એક નગર હતું. આ નગર સમૃદ્ધ અને આધ્યાત્મિક રીતે ઊંચું ગણાતું. નગરના મધ્યમાં એક વિશાળ વિશ્વનાથ મહાદેવનું મંદિર હતું, જ્યાં દરરોજ ભક્તો શિવલિંગ પર ગંગાજળ, બેલપત્ર અને ચંદન ચઢાવતા. ભજન, કીર્તન અને શિવનામનો જપ અવિરત ચાલતો. અહીંના લોકો ભગવાન શિવની આરાધના કરતા અને માનતા કે મહાદેવના આશીર્વાદથી તેમનું જીવન સુખમય બની શકે. આ પવિત્ર નગરમાં એક ભક્ત હતો, રામકિશન. તે એક ગરીબ ખેડૂત હતો, જે આખો દિવસ ખેતરમાં પરિશ્રમ કરતો, પરંતુ ક્યારેય યોગ્ય પરિણામ ન મળતા. વર્ષો સુધી ખેતરમાં મહેનત કરી, પણ અમુક અનિચ્છનીય સંજોગો તેમનું જીવન અંધકારમય બનાવી દેતા. તેની ખેતરની જમીન અશુભ ગણાતી, એક પછી એક દુર્ઘટનાઓ સર્જાતી. ક્યારેક અતિવૃષ્ટિ, તો ક્યારેક દુષ્કાળ, ક્યારેક જીવાતોનો હુમલો. આ બધાથી તેની જિંદગી સંઘર્ષમય બની ગઈ. રામકિશનનું પરિવાર પણ આ દુઃખ સહન કરી રહ્યું હતું. પત્ની લક્ષ્મી દરરોજ ભોજન માટે ચિંતિત રહેતી. ઘરમાં અનાજ નહોતું અને પડોશીઓ પાસેથી ઉધાર લેવા જવું પડે. માતા ગંગાબાઈ ખૂબ જ ધાર્મિક અને શિવભક્તિમાં લીન હતી. તે દરરોજ શિવજીની આરાધના કરતી અને એક જ પ્રાર્થના કરતી, હે શંકર, મારા પુત્ર પર કૃપા કરો.
તેમ છતાં પણ રામકિશનનું નસીબ બદલાતું નહોતું. તેનો નાનો દીકરો ભાનુ હંમેશા ભૂખ્યો રહેતો, ક્યારેક વાંસળી વગાડીને આનંદ મેળવવાનો પ્રયાસ કરતો, પણ જ્યારે મિત્રોને રમકડાં અને મીઠાઈઓ મળી જતી ત્યારે તેને અસહ્ય લાગતું. એક રાત્રે રામકિશન ઊંઘી શક્યો નહીં. આખી રાત્રિ તે નગરના મંદિર તરફ જતો રહ્યો. શિવલિંગ સામે બેસીને તેણે પોતાનું દુઃખ મહાદેવને કહેવાનું નક્કી કર્યું. હે મહાદેવ, શું હું અયોગ્ય ભક્ત છું? હું રોજ ભક્તિ કરું છતાં પણ મારું નસીબ કેમ બદલાતું નથી? તે ઝૂકી ગયો અને આંખોમાં આંસુ સાથે શિવલિંગને સ્પર્શ કરી કહ્યું, હું શ્રદ્ધાળુ છું, પણ હવે વિશ્વાસ ડગમગી રહ્યો છે. શું તમે મને કોઈ ઈશારો આપશો? આજ સુધી તે શિવભક્ત હતો, પણ આજે શ્રદ્ધા પર સંશય થવા લાગ્યો. એક ઘંટી વાગી અને તે ચમકી ગયો. અચાનક એક યાત્રાળુ સંત જ્ઞાનસિદ્ધ મહારાજ મંદિરના દરવાજા પાસે દેખાયા. તેમનું શરીર ભસ્મથી ઢંકાયેલું, હાથમાં ત્રિશૂલ અને ગળે રુદ્રાક્ષની માળા હતી. લોકોમાં કહેવાતું કે જે કોઈ પણ તેમની શરણમાં જાય તેનું નસીબ ચમકી જાય. રામકિશન દોડીને તેમની આગળ પડ્યો અને વિનંતી કરી, ગુરુજી, શિવજીની કૃપા ક્યારે થશે? સંત હળવી સ્મિત સાથે બોલ્યા, તારા માટે એક ઉપાય છે જે તારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરી શકે. મહાશિવરાત્રીના દિવસે નંદીજીના કાનમાં ત્રણ પવિત્ર શબ્દો બોલવાથી મહાદેવની કૃપા તારા પર વરસી શકે છે. રામકિશન આશ્ચર્યમાં પડી ગયો. આ ઉપાય મારું નસીબ બદલી દેશે? સંતે હસીને કહ્યું, જો તારી શ્રદ્ધા સાચી હશે તો ચોક્કસ. મિત્રો, આગળ શું થશે? શું રામકિશન શિવજીનો આશીર્વાદ મેળવશે? તે ઉપાય શું છે? જાણો આગળ. મિત્રો, મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ આવી પહોંચ્યો. સમગ્ર વિશ્વનાથ મહાદેવ મંદિર દીવાઓથી ઝળહળતો હતો. શિવભક્તોની ભીડ ઠાલવાઈ રહી હતી અને દરેક ભક્ત મહાદેવના ચરણોમાં પોતાનું અર્પણ કરવા આતુર હતો. હર હર મહાદેવ, બમ બમ ભોલે ના ગગનભેદી નાદ સાથે સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું. શિવલિંગ પર દૂધ, ગંગાજળ અને બેલપત્ર ચઢાવવામાં આવી રહ્યા હતા. ઘંટારવ ગુંજી રહ્યો હતો. ધૂપ અને દીવાઓની સુગંધથી વાતાવરણ શાંતિમય બની ગયું હતું. ભીડની વચ્ચે રામકિશન પણ મંદિરમાં પહોંચ્યો. તે ભૂખ્યો તરસ્યો હતો, પણ શ્રદ્ધાથી ભરેલો હતો. આખો દિવસ ઉપવાસ કર્યા પછી હવે તેની આંખોમાં એક જ આશા હતી, શું મહાદેવ આજે મારા કષ્ટો દૂર કરશે? તે ધીમે ધીમે શિવલિંગ તરફ આગળ વધ્યો. આજે માત્ર શ્રદ્ધા અને ભક્તિથી કામ ચાલશે નહીં, તેને મહાદેવ પર પૂર્ણ વિશ્વાસ રાખવો જ રહેશે. સંત જ્ઞાનસિદ્ધ મહારાજના શબ્દો સતત તેના મગજમાં ગુંજી રહ્યા હતા. આજની રાત્રે તું નંદીજીના કાનમાં ત્રણ પવિત્ર શબ્દો બોલજે, તારા જીવનના બધા સંકટ દૂર થશે.
મંદિરનો ઓરડો ભક્તિભાવથી ગુંજી રહ્યો હતો. શિવભક્તો આરતી ગાઈ રહ્યા હતા. કાશીના દિગંત સુધી શિવનામ સંભળાઈ રહ્યું હતું. એક તરફ શિવતાંડવ સ્તોત્રનું પાઠ થતું હતું, તો બીજી તરફ શિવભક્તો શિવલિંગની પરિક્રમા કરી રહ્યા હતા. આજની રાત્રિ સામાન્ય ન હતી. રામકિશન માટે આ રાત્રિ આખા જીવનનું સૌથી મહત્વપૂર્ણ સંધિબિંદુ બની ગઈ હતી. રામકિશન મંદિરના એક ખૂણામાં બેસી ગયો અને 11 બેલપત્ર તૈયાર કર્યા. તે બેલપત્ર કોઈ સામાન્ય પાંદડા નહોતા, તે શ્રદ્ધા અને શિવભક્તિનો પરિચય આપતા પવિત્ર પાંદડા હતા. દરેક પાન પર તેણે મહાદેવના એક એક પાવન નામ લખ્યા. હવે તે આત્મવિશ્વાસ સાથે શિવલિંગ તરફ આગળ વધ્યો. આજનું એ કાર્ય સામાન્ય નહોતું, તે આખા બ્રહ્માંડના સ્વામી મહાદેવ માટે સમર્પણની પરિભાષા હતી. જેમ જેમ રાત્રિ મધ્યરાત્રિ નજીક આવી રહી હતી, તેમ તેમ ભક્તિ ભાવનાનો ઉછાળો વધુ વધતો ગયો. હવે રામકિશન ધબકતા હૃદયે શિવલિંગ પાસે ગયો અને એક પછી એક 11 બેલપત્ર ચઢાવવા લાગ્યો. શિવલિંગ પર ચઢાવતાં જ તેના મગજમાં એક નવી આશા પ્રગટ થતી ગઈ. હે પ્રભુ, આજે તમારે મારા જીવનમાં ચમત્કાર કરવો જ પડશે, તે હૃદયપૂર્વક પ્રાર્થના કરી રહ્યો હતો. હવે માત્ર એક અંતિમ કાર્ય બાકી હતું. સંત મહારાજે જે ઉપાય કહ્યું હતો તે કરવા માટે રામકિશન ધીમે ધીમે નંદીજીની મૂર્તિ પાસે ગયો. તેની આંખોમાં વિશ્વાસ પણ હતો અને એક વિચિત્ર તણાવ પણ. શું આ ઉપાય સત્યમાં કામ કરશે કે શું આ માત્ર એક દંતકથા છે? તે ઘડીભર માટે અટક્યો. તેની આંખો બંધ કરી. મંદિરના ઘંટારવ વચ્ચે પણ તેને પોતાના હૃદયની ધબકન સ્પષ્ટ સંભળાઈ રહી હતી. આજે તે એક અનોખા વિશ્વાસ અને શ્રદ્ધાની પરીક્ષા આપતો હતો. તે એક સાદગી ભરેલા પણ અનન્ય ભક્તિભર્યા હૃદયથી નંદીજીના કાન પાસે ગયો અને તે ધીમા અવાજે ત્રણ પવિત્ર શબ્દો બોલી દીધા. આગળ શું બનશે? શું આ ઉપાયથી ચમત્કાર થશે? મિત્રો, મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિ મધ્યબિંદુએ પહોંચી ગઈ હતી. ઘડીભર માટે આખું મંદિર શાંત હતું. ફક્ત શિવભક્તોના સ્તોત્રો અને ઘંટારવની ગૂંજ ગમતી હતી. રામકિશન ધીમે ધીમે નંદીજીની મૂર્તિ તરફ આગળ વધતો ગયો. તેની આંખોમાં શ્રદ્ધા અને મનમાં એક અવિશ્વસનીય વિશ્વાસ હતો. હૃદય ઉછળતું હતું અને ધબકારા તેજ બની ગયા હતા. તે જાણતો હતો કે આ એક સામાન્ય ક્ષણ નહોતી, આજે એ કર્મનો પરિચય આપવાના યોગમાં હતો. મંદિરમાં એક દિવ્ય શાંતિ છવાઈ ગઈ. એક અદૃશ્ય શક્તિ જાણે આ સંજોગોની સાક્ષી બની રહી હોય. રામકિશન ત્રાણવંતી ભક્તિ સાથે નંદીજીની કાનની નજીક ગયો. તેણે ગાઢ શ્વાસ લીધા. એક ક્ષણમાં જાણે કે સમગ્ર બ્રહ્માંડ શાંત થઈ ગયું. આજ સુધી જે રામકિશન માટે અનિશ્ચિતતા હતી, તે આજે શ્રદ્ધા અને વિશ્વાસનો પથ બની ગઈ.
તે એક નમ્રતા ભરેલા, શાંતિમય અને ભક્તિભર્યા હૃદયથી ધીમા અવાજે નંદીજીના કાનમાં, "ઓમ નમઃ શિવાય, ઈચ્છાપૂર્તિ ભવ, શિવ કૃપા ભવ." મિત્રો, તેના શબ્દો ફક્ત પવનમાં વિલય થયા નહીં, પણ જાણે કે સમગ્ર બ્રહ્માંડમાં ગુંજી ઉઠ્યા. અને એક ચમત્કાર થયો. એકાએક મંદિરમાં ભયાનક ઘંટારવ ગુંજી ઉઠ્યો. સમગ્ર વાતાવરણ તેજસ્વી બની ગયું. શિવલિંગમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળવા લાગ્યો. મંદિરમાં હાજર ભક્તો આશ્ચર્યથી ઊંચી નજરે જોઈ રહ્યા. આ પ્રકાશ કોઈ સામાન્ય પ્રકાશ નહોતો, તે પરમાત્માનું સિદ્ધ તેજ હતું. રામકિશન સ્તબ્ધ થઈ ગયો. તેના શરીર પર એક અનોખી ઉર્જા પ્રવાહિત થઈ ગઈ. શિવલિંગની આસપાસ ધૂંધાળું ઝળહળતું પ્રકાશ ફેલાઈ ગયું. ભગવાન શિવનો આકાશવાણી જેવો અવાજ આખા મંદિરમાં ગુંજી ઉઠ્યો. ભક્તના શ્રદ્ધા અને સત્યમાં અમાપ શક્તિ હોય છે. જે શ્રદ્ધાથી પવિત્ર મનથી નંદીજીના કાનમાં આ શબ્દો બોલે છે, તેમના જીવનમાંથી બધા કષ્ટો દૂર થાય છે. આ અવાજ જાણે આકાશમાંથી આવતો હતો. મંદિરમાં એક જલવાવૃત્તિ થઈ ગઈ. રામકિશન જાણતો હતો કે હવે તેના જીવનમાં એક વિશેષ ઘટના બની ગઈ છે. તે આશ્ચર્ય અને ભક્તિથી ઊભો રહ્યો અને જાણે તે પોતાની અંદર એક અનોખા પ્રકાશનો અનુભવ કરવા લાગ્યો. આજ સુધી જે રામકિશનનું જીવન સંકટોથી ભરેલું હતું, તે ક્ષણે તે જાણતો હતો કે હવે બધું બદલાઈ જશે. તે જાણતો હતો કે મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત થઈ ગયા છે. તેનો ભરોસો અને શ્રદ્ધા હવે તેને એક નવા માર્ગ પર લઈ જશે, એક આધ્યાત્મિક શિખર તરફ, શિવકૃપાની અનંત ગાથા તરફ. મિત્રો, આગળ શું થશે? રામકિશનનું જીવન કેવી રીતે બદલાશે? શું મહાદેવનું આશીર્વાદ તેને મળી જશે? રાત્રિના આ પવિત્ર પ્રહરમાં સમગ્ર વિશ્વનાથ મહાદેવનું મંદિર દિવ્ય ઉર્જાથી ભરાઈ ગયું હતું. એકાએક ઘંટારવ ગુંજી ઉઠ્યો અને જાણે આખું મંદિર પ્રાણવંત થઈ ગયું. ભક્તોની સ્તુતિઓ અને શિવતાંડવના શ્લોકો હવામાં લહેરાતા હતા. તે ક્ષણમાં એક સુંવાળા સુગંધિત પવન મંદિરના પરિસરમાં ફૂંકાયો. હલકા કમનસીબ પાન ઉડી રહ્યા હતા અને શિવલિંગની આસપાસ ધૂંધાળું તેજ ફેલાઈ ગયું. રામકિશન હજી પણ નંદીજીની સામે નમ્રતાપૂર્વક બેસેલો હતો. આજની રાત્રિએ કંઈક અનોખું થવાનું હતું. એક પળમાં શિવલિંગમાંથી એક તેજસ્વી પ્રકાશ નીકળવા લાગ્યો. તેની તેજસ્વીતા એટલી અદ્ભુત હતી કે મંદિરના આખા કણ કણમાં શિવતત્વ છવાઈ ગયું. ભક્તો હર્ષભેર હર હર મહાદેવના જયઘોષ કરી રહ્યા હતા. રામકિશન આ અદ્ભુત દર્શન જોઈ આશ્ચર્યચકિત થઈ ગયો. તે હજી પોતાને વિશ્વાસ નહીં કરી શક્યો, પરંતુ હૃદયથી જાણતો હતો કે આ પરમશક્તિનો આશીર્વાદ છે. અને ત્યાં જ એક દિવ્ય અવાજ ગુંજી ઉઠ્યો. ભક્તના શ્રદ્ધા અને સાદગીથી મહાદેવ હંમેશા પ્રસન્ન થાય છે. આ અવાજ જાણે આકાશમાંથી આવી રહ્યો હતો. મંદિરમાં ઉપસ્થિત દરેક ભક્તો શ્રદ્ધાથી નતમસ્તક થઈ ગયા. આજ સુધી જે રામકિશન માટે સંઘર્ષ અને દુઃખની કથાઓ હતા, તે ક્ષણે તેમનું પરિવર્તન શરૂ થયું.
આજથી રામકિશનનું જીવન બદલાઈ ગયું. તે દિવસેથી તેની જમીનમાં અસાધારણ ઉર્વરક શક્તિ આવી ગઈ. એક સમયે જે ખેતરમાં સૂકા ડાંગર અને ઓછું અનાજ થતું હતું, ત્યાં હવે સમૃદ્ધ પાક થવા લાગ્યો. મહાદેવની કૃપાથી તેની જમીન પર ઝાંઝવા છવાઈ ગયા. શિવજીના આશીર્વાદથી તે કૃષિ, ધંધા અને જીવનમાં ઉન્નતિ કરવા લાગ્યો. તેના જીવનની બીજા દિનથી જ એક નવી શરૂઆત થઈ. જે ઘર એક સમયે તણાવ અને દુઃખમાં ઘેરાયેલું હતું, ત્યાં હવે સમૃદ્ધિ અને શાંતિ આવી ગઈ. પરિવાર પર જે અનેક કરજ અને સંકટ હતા, તે સઘળું મહાદેવની કૃપાથી દૂર થઈ ગયું. એ હવે એક સમૃદ્ધ અને ધર્મપરાયણ ભક્ત બની ગયો. માત્ર પોતાના જ નહીં, પણ આખા ગામના લોકો માટે તે એક આશાની કિરણ સમાન બની ગયો. હવે તે મહાદેવના ભક્તિ માર્ગે ચાલવા લાગ્યો. દર શિવરાત્રીએ વ્રત રાખતો, નંદીજીના કાનમાં પવિત્ર મંત્ર બોલતો અને ગામમાં ભક્તિનો સંદેશ ફેલાવતો. આજની રાત્રિએ ન માત્ર રામકિશનનું જીવન બદલાયું, પણ દરેક શ્રદ્ધાળુ ભક્ત માટે એક પાઠ શીખવ્યો. મહાદેવ પર અખંડ ભક્તિ રાખનારનો કદી નાશ થતો નથી. મહાશિવરાત્રી પર શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવેલા ઉપાય અસાધારણ ફળ આપે છે અને જે નંદીજીના કાનમાં પવિત્ર મંત્ર બોલે તેનું જીવન સમૃદ્ધિ અને શાંતિથી ભરાઈ જાય છે. મિત્રો, શું હવે રામકિશન મહાદેવના આશીર્વાદથી કોઈ મહાન કાર્ય કરશે? તે શું કરશે જેનાથી તેના જીવનનું સંપૂર્ણ ઉદ્ધાર થશે? મિત્રો, રામકિશનના જીવનમાં થયેલા અચાનક પરિવર્તનના સમાચાર ગામમાં વાદળવેગે ફેલાઈ ગયા. એક ગરીબ, આશા નિરાશામાં ડૂબી ગયેલા વ્યક્તિ એક જ રાત્રિમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ સાથે નવી જ ઊંચાઈઓએ પહોંચી ગયો, એ વાત સૌ કોઈ માટે આશ્ચર્યજનક હતી. જે લોકો અગાઉ તેને દયાના દૃષ્ટિકોણથી જોતા, હવે તે જ લોકો એના જીવનમાં આવેલા ચમત્કાર વિશે ચર્ચા કરવા લાગ્યા. ગામના દરબારી, વેપારીઓ અને સામાન્ય લોકો સૌ કોઈ આ ઘટના પર વિચારવા લાગ્યા. સવારે જ્યારે રામકિશન મંદિરના પરિસરમાં શિવલિંગની પરિક્રમા કરી રહ્યો હતો, ત્યારે એક જૂના મિત્રએ તેને રોકીને પૂછ્યું, ભાઈ, સાચું કહેજે, તું એ રાતે શું કર્યું? શા માટે તારો આખો જીવન બદલાઈ ગયો? રામકિશન સ્મિત કરીને બોલ્યો, મહાદેવ પર શ્રદ્ધા રાખવી એ જ મારું એકમાત્ર ઉકેલ હતું. લોકો એના શબ્દોને હૃદયપૂર્વક સાંભળવા લાગ્યા. જે લોકો પહેલા શિવપૂજાને માત્ર પરંપરાની રીત માની રહ્યા હતા, હવે તેઓ આ બધાને એક શક્તિશાળી સત્ય તરીકે જોતા થયા. આકાશમાં ગજજતા મેઘોની સાથે રામકિશનનું જીવન પણ નવા દ્વાર ખોલી રહ્યું હતું. ગામના પંડિતો અને વડીલો પણ હવે આ પ્રસંગ પર ચર્ચા કરતા હતા. શું ખરેખર માત્ર ત્રણ પવિત્ર શબ્દો બોલવાથી નસીબ બદલાઈ શકે? ગામના કેટલાક શંકાળુ લોકો માટે આ પ્રશ્ન હજી પણ એક રહસ્ય હતો.
પણ જે લોકોએ રામકિશનનો ચમત્કાર જોવા માટે એકંદર પરિસ્થિતિ નિહાળી હતી, તેઓ એના દરેક શબ્દ પર શ્રદ્ધા ધરાવવા લાગ્યા. એક સાંજ એક વૃદ્ધ માણસ રામકિશન પાસે આવ્યો અને નમ્રતાથી પૂછ્યું, બેટા, હું પણ શિવભક્ત છું, પણ મારા જીવનમાં શિવકૃપા કેમ પ્રગટ થતી નથી? રામકિશન હળવી મિસ્કાન સાથે બોલ્યો, શ્રદ્ધા માત્ર શબ્દોમાં નહીં, પરંતુ હૃદયમાં હોવી જોઈએ. આવતી મહાશિવરાત્રિએ તમે પણ નંદીજીના કાનમાં એ ત્રણ પવિત્ર શબ્દો બોલજો. શ્રદ્ધાથી બોલશો તો મહાદેવ જરૂર સાંભળશે. વૃદ્ધ માણસ ભાવવિભોર થઈ ગયો અને એ રાત્રે તે પોતાના પૂજા ઘરમાં ધૂપબત્તી પ્રગટાવી મહાદેવની આરાધના કરવા બેસી ગયો. આજથી ગામમાં એક નવી પરંપરા શરૂ થઈ. ગામના દરેક ભક્ત મહાશિવરાત્રિના પવિત્ર દિવસે નંદીજીના કાનમાં ત્રણ પવિત્ર શબ્દો બોલવા લાગ્યા. જે પહેલા માત્ર એક વ્યક્તિ માટે આશીર્વાદરૂપ બન્યું હતું, હવે તે એક સમૂહ માટે દિવ્ય ઉત્સવ બની ગયું. ગામમાં ભક્તિનો માહોલ જામી ગયો. હંમેશા દૈનિક જીવનની સમસ્યાઓ અને તકલીફોમાં ડૂબેલા લોકો હવે શિવભક્તિ દ્વારા શાંતિની અનુભૂતિ કરવા લાગ્યા. ધંધા રોજગાર વધવા લાગ્યા, ખેતરોમાં ઉગાણ વધી અને લોકોના મનમાં એક નવી આશાનું પ્રભાત ઉગ્યું. રામકિશન હવે માત્ર એક શિવભક્ત નહોતો, તે એક જીવન પરિવર્તક બની ગયો. જે વ્યક્તિએ પોતાની શ્રદ્ધાથી મહાદેવની કૃપા મેળવી હતી, તે હવે બીજા લોકોને પણ એ જ માર્ગ બતાવતો ગયો. એક રાત્રિએ જ્યારે શિવમંદિર ભક્તોની ભીડથી ભરેલું હતું, ત્યારે એક યુવાન નંદીજી પાસે ગયો અને તે પણ શ્રદ્ધાથી ત્રણ પવિત્ર શબ્દો બોલી શક્યો. અને એક અઠવાડિયામાં તે યુવાને પોતાનું સ્વપ્ન સાકાર કર્યું. મિત્રો, આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ધન્યવાદ.